તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બધાની સૌથી પ્રિય ગાડી એટલે કે સ્વિફ્ટ વીડીઆઈ ટુકડો, આજે સ્વિફ્ટ ટુકડો ગાડી લઈને આવ્યા છીએ, પણ diesel Engine Car. મિત્રો, જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્વિફ્ટ ટુકડો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ ચોખ્ખી ગાડી રહેશે, ક્લીન કન્ડિશનમાં ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે સ્વિફ્ટ ટુકડો ગાડી જોઈ શકો છો. Maruti Suzuki કંપનીની સ્વિફ્ટ ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Maruti Suzuki કંપનીની ગાડી રહેશે, સ્વિફ્ટ વીડીઆઈ વર્ઝન છે, સ્વિફ્ટ ટુકડો, મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી રહેશે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, diesel Engine Car છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ સ્વિફ્ટ ટુકડો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ વલસાડ જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી લઈ શકો છો. બે હજાર સત્તરનું મોડલ છે, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્વિફ્ટ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે સ્વિફ્ટ ગાડીના માલિકના નંબર છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી રહેશે, એકદમ ક્લીન કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ કામ પણ કરાવેલ નથી. સિલેક્ટેડ નંબર રહેશે, સ્વિફ્ટ વીડીઆઈ ટુકડો છે, મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, તેમજ ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં રહેશે. અને આ મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત તમારે માલિકને ફોન કરીને જાણવાની રહેશે, કિંમત ફોન પર થઈ જશે. અને હા મિત્રો, તમારી ગાડી પર ખરીદવાની હોય અને ગાડી પર લોન કરવાની છે, લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો વોટ્સએપ નંબર છે, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.